મન પંખી બિન પંખકા લખ જોજન ઉડ જાય, મન ભાવે તાકો મિલે ઘટ મેં આન સમાય. કબુ મન ગગન ચઢે કબુ જાય પાતાળ, કબુ મન વરકતા દિશે કબુ પાડે જંજાળ. મિત્રો, ગુરુ ક્યારે કરવા અને કેવા ગુરુ કરવા? જે લોકો સદગુરુની શોધમાં છે એવા લોકોને માટે આ બે પ્રશ્નો જ મનમાં સૌથી વધારે ચાલતા હોય છે અને એના યોગ્ય ઉત્તર મેળવવા માટે સતત પ્રયત્નો કરતા હોય છે. જુદા જુદા સંતોના સત્સંગમાં જતા હોય, કોઈ જ્ઞાની પુરુષના ઓડિયો વિડીયો સાંભળીને જાણવાની કોશિશ કરતા હોય, પણ છતાંય મન માળે બેહતું નથી હોતું. કારણ કે મન એક એવું પાંખો વગરનું પક્ષી છે કે કોઈ વાતે માળે બેહતું નથી. એને પાંખો નથી છતાં હજારો ને હજારો કિલોમીટર સુધી વગર ઉડે પહોંચી જાય છે. માણસ કેડમાં દાંતડી નાખીને મજૂરી કરવા જતો હોય ને તોય રસ્તે હાલતા હાલતા એનું મન એક પળમાં અમેરિકા આંટો મારી આવે કે આ કાળી મજૂરી કરવા કરતાં અમેરિકાના ડોલર કમાવાના વિચારોથી મન અમેરિકા પહોંચી જાય અને અશક્યને મેળવવાની ચેષ્ટા પણ કરે. નહીતર ખરેખર એ વ્યક્તિ જાણે છે કે હું તો કદી અમેરિકા નથી જઈ શકવાનો, તોય મનને એ ગરીબી નથી નડતી, એ તો ડોલર કમાવાની ચેષ્ટા પણ કરી વાળે છે. એમ કોઈ વાર મન આસમાને ચડી જાય એટલે કે ઊંચા વિચારો પણ કરે, તો ક્યારેક વળી પાતાળમાં પણ જાય એટલે કે નિશા ખરાબ વિચારો પણ કરે, અને ક્યારેક ન કરવા જેવું કરી અને કોઈ મોટી જંજાળમાં પણ ફસાય. એટલે મન ક્યારે શું કરે નક્કી જ નહીં, આવું આપણું મન છે. પણ એનો અર્થ એવો નથી કે મન નકામું છે. મનમાં બહુ મોટી શક્તિ છે. મન ધારે તો એ જ મન હરીને મળવાનો જો નિશ્ચય કરે તો એને હરી એના ચરણમાં રહેલો જણાય આવે. પણ મન સ્થિર થાય તો ને, અને મનને સ્થિર કોણ કરાવી શકે? સદગુરુ. એટલા માટે તો સદગુરુની ખોજ કરવાની છે. પણ સદગુરુ ક્યારે કરવા અને કેવા કરવા એ બે પ્રશ્નો છે. તો આ બીજો પ્રશ્ન કે સદગુરુ કેવા કરવા, એના વિશે તો મેં અગાઉ એક ઓડિયો મૂકેલો છે, એટલે એના વિશે વાત નથી કરવી, પણ ગુરુ ક્યારે કરવા એના વિશે વાત કરીએ તો આપણે એક એવી કહેવત છે કે ભાઈ સિંહણનું દૂધ મેળવવા માટે સોનાનું પાત્ર જોઈએ. તો મેં કે તમે ક્યારે એવું સાંભળ્યું ક્યારે કે ફલાણા ભાઈ સિંહણનું દૂધ લઈ આવ્યા? અને એવી કોની ત્રેવડ હોય કે સિંહણનું દૂધ લાવી શકે? એ વાત કદાચ સાચી છે કે સિંહણનું દૂધ તાંબા પિત્તળના કે માટીના વાસણમાં ન રહે, એને ફાડી એને નીકળી જાય. પણ આપણે ક્યારે આવું જોયું જાણ્યું નથી અને વાત ખોટી પણ નથી. પણ એનો આધ્યાત્મિક અર્થ એવો છે કે સદગુરુનો બોધ એ સિંહણના દૂધ સમાન છે અને સોનાનું પાત્ર એટલે સદગુરુનો બોધ ઝીલનાર શિષ્ય સોના જેવા શુદ્ધ હોય તો જ એ બોધને પચાવી શકાય, નહીતર પચાવી ન શકે. પાત્ર ફૂટી જાય એમ બોધ ઢોળાઈ જાય. એટલા માટે ભગવાન રામે પણ લક્ષ્મણને કદાચ એવું કીધું છે કે લક્ષ્મણ કાચો પારો જાણજે, જેવા તેવાથી જીરવો ન જાય, પાત્ર છે સોટા અને વસ્તુ છે મોટી, આ ઠામ વિના ન ઠેરાય. એટલે એટલું તો જરૂર સમજાય કે સદગુરુનો બોધ પાત્રતા વગર ઝીલી ન શકાય, અગર પચાવી ન શકાય. તો આમાંથી જ આપણને એ જવાબ મળી જાય છે કે આપણી પાત્રતાની યોગ્યતા ઊભી કર્યા વગર સદગુરુનો બોધ લઈ ન લેવાય. જોકે ઉંમરની સાથે કોઈ નિસ્બત નથી એને, પણ પાત્રતાને પૂરો નિસ્બત છે. પ્રહલાદે પાંચ વર્ષે પાત્રતા ઊભી કરી લીધી તો એને શ્રીજીભાઈ કુંભાર અને ઉડણ ભગત કુંભાર ગુરુ તરીકે મળી ગયા હતા. પણ અત્યારે દુઃખની વાત એ છે કે એવી કોઈ પાત્રતા બાત્રતા કાંઈ નહીં, અમારા શિષ્ય બની જાઓ એટલે તમને આત્મબોધ થઈ જાય, આત્મજ્ઞાન થઈ જાય. આવું કહેવાવાળા પણ ઘણા મળશે, પણ એમાં કાંઈ વળશે નહીં. પહેલાં આપણે આપણી પાત્રતા બરાબર કેળવી લઈએ, પછી ગુરુ મળી મળી રહેશે. અને કદાચ ન મળે તો હજી યોગ નહીં થયો હોય એમ માનવું. પણ પાત્રતા વગર એ સિંહણનું દૂધ કાચા પારા જેવું બની રહે છે.
પારો એક સૌથી ભારે વજનમાં એવી પ્રવાહી ધાતુ છે અને એનો દેશી ઔષધિ દવામાં પણ ઉપયોગ થાય છે, પણ એ પારાને પહેલાં શુદ્ધ કરવો પડે છે. જો એમનામ કાચે કાચો પારો કોઈ દવામાં વાપરે ને તો માણસને મારી પણ નાખે છે. એટલે પહેલાં તો આપણે આપણી રહેણી કહેણી સુધારવી જોઈએ, સત્યના રાહે ચાલતા શીખવું જોઈએ, વ્યસનો હોય તો મૂકી દેવા જોઈએ, વાણી વિવેક સુધારવા, અભિમાન ઘમંડ ઓછું કરવું, મા બાપની સેવા કરવી, કોઈની સાથે વિશ્વાસઘાત કે છેતરપિંડી ન કરવી, સત્ય બોલવું, મન વાણી કર્મથી કોઈનું દિલ ન દુભાય એનું ધ્યાન રાખવું, મનથી પણ હિંસા ન કરવી, ક્રોધ ન કરવો, સાત્વિક ખોરાક લેવો, સાધુ સંતોની અને દુખિયાઓની સેવા કરવી, સંતોના સત્સંગ સાંભળવા, આવા બધા સદગુણો વિકસાતા જાઓ તો પરમાત્માની કૃપા તમારા ઉપર ઉતરશે અને તમને હાચા સદગુરુ મળી જશે. હાચા સદગુરુ મળવાની નિશાની એ છે કે એને જોઈને જ તમારો આત્મા એટલે કે મન રાજી થઈ જશે અને ઓટોમેટિક તમારું મન બહાર ભટકતું છે ત્યાંથી ખેંચાય અને એમના પ્રત્યે આકર્ષાય ત્યારે સમજવું કે મને હાચા સદગુરુ મળી ગયા છે. અને એવા ગુરુ મળે પછી ગુરુનો બોધ ગ્રહણ કરવો એ જ ઉત્તમ છે. સદગુરુ ભગવાનની જય.